મારું નામ ગૌરી છે. મારી ઉંમર લગ્ન યોગ થઈ ગઈ હતી અને મારું સગપણ પણ નક્કી થઈ ગયું હતું. આ સગપણ બહુ જ મુશ્કેલીથી થયું હતું. અમારે છોકરાવાળાની ઘણી બધી વાતો સાંભળવી પડી હતી. એક એક પૈસો જોડીને દહેજ તૈયાર કરવામાં આવ્યું હતું. ઘરમાં એટલી ચિંતા અને તણાવનું વાતાવરણ હતું કે મન થતું હતું કે લગ્નનો જ ઇનકાર કરી દઉં. માતા પિતાએ કરજ લઈને ભાઈવી સાસરિયાની દરેક જરૂરિયાત અને માંગ પૂરી કરી હતી. અહીં સુધી કે તેમના કપડાનો ખર્ચ પણ મારા માતા પિતાએ ઉઠાવ્યો હતો. હવે મારી પોતાની ખરીદી બાકી રહી ગઈ હતી. મેં મારી જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ છોડી દીધી હતી, પણ કેટલીક વસ્તુઓ એવી હતી જે મને પણ લેવી જ હતી. આ જ જરૂરિયાતો માટે હું એક કપડાની દુકાન પર ઊભી હતી. વિચાર્યું કે બે ચાર સૂટ હું પણ સીવડાવી લઉં, પણ ત્યાં એક એવી ઘટના બની કે હું હેરાન રહી ગઈ. દુકાનવાળો બહુ જ કંજૂસ માણસ લાગતો હતો. તે એક સૂટનો ભાવ બહુ વધારે કહી રહ્યો હતો અને કહેતો હતો કે આ જ એક જ ભાવ છે, લેવો હોય તો લો, નહીં તો આગળ બીજી દુકાન પર જતા રહો. મેં મનમાં કહ્યું કે કેટલો બદતમીઝ માણસ છે. પણ મને કપડાં પસંદ આવી ચૂક્યા હતા, એટલે હું ઊભી ઊભી વિચારતી હતી કે શું કરું. મારી પાસે પૈસા હતા, પણ જો મેં આ જ દુકાનમાંથી કપડાં ખરીદી લીધા તો પછી ઘરે પાછા ફરવા માટે પૈસા નહીં બચે. આ જ મૂંઝવણમાં હતી કે ત્યારે ખબર નહીં ક્યાંથી એક ભિખારી દુકાનમાં આવી ગયો. તે ઘણો લાંબો અને મજબૂત શરીરવાળો લાગતો હતો. તેના ચહેરે પર સફેદ દાઢી હતી, વાળ પણ સફેદ હતા અને તેનો પહેરવેશ પણ કંઈક વિચિત્ર જેવો હતો. તે ભીખ માંગતો દુકાનમાં આવી ગયો. દુકાનદારે તેને ખીજાતા કહ્યું, બહાર નીકળો, તમને અંદર કોણે આવવા દીધા? તો તે ભિખારી બોલ્યો, મારી વાત સાંભળી લે બેટા, જો તું આજે મને એક રોટલી ખવડાવીશ તો તને એટલા કરોડ રૂપિયા મળશે. હું આ સાંભળીને ચોંકી ગઈ. મેં વિચાર્યું, આજકાલના લોકો ભીખ માંગવા માટે શું શું રીતો કાઢી લે છે. દુકાનદારે મજાકમાં કહ્યું, સારું, તો હું તને જેટલી રોટલી ખવડાવીશ તેટલા જ કરોડ મળશે? ભિખારીએ કહ્યું, હા, જેટલી રોટલી ખવડાવશો તેટલું ધન મળશે. તેની વાતો સાંભળીને હું પણ તેની તરફ ધ્યાન આપવા લાગી, કારણ કે તેના શબ્દોમાં વિચિત્ર આકર્ષણ હતું. પણ દુકાનદારે તેને ધક્કો મારીને દુકાનમાંથી બહાર કાઢી મૂક્યો અને બોલ્યો, જા, જેટલા પૈસા તું કહી રહ્યો છે ને તેનાથી જાતે જ રોટલી ખાઈ લેજે. ભિખારી બોલ્યો, હું નહીં દઉં, ભગવાન દેશે. જે મને રોટલી ખવડાવશે ભગવાન તેને ધન આપશે. દુકાનદાર બોલ્યો, હા હા હા, તારા જેવા ઘણા જોયા છે, રોજ દુકાન પર આવું છું. તમને લોકોને તો ભગવાનનો પણ ડર નથી રહ્યો. ભગવાનનું નામ લઈને ભીખ માંગવાનું શરૂ કરી દીધું છે.
આટલું કહીને તેણે તેને ખરાબ રીતે દુકાનમાંથી ધક્કા મારીને કાઢી મૂક્યો. અહીં સુધી કે છેલ્લા ધક્કામાં તે જમીન પર પડી ગયો. આ જોઈને મને બહુ દુઃખ થયું. મેં વિચાર્યું, બિચારો તો ફક્ત રોટલી જ તો માંગી રહ્યો હતો, પૈસા તો નહોતા માંગ્યા. કદાચ તેને સાચે જ ભૂખ લાગી હશે અને રોટલી માંગવા માટે તેણે આવો તરીકો અપનાવ્યો હશે. મોટા મોટા દુકાનદારો પણ તો પોતાનો સામાન વેચવા માટે જાત જાતના બહાના બનાવે છે. ક્યારે કહે છે કે માલ મોંઘો થઈ ગયો છે, ક્યારે કહે છે કે બહારથી આવ્યો છે, અમે આટલામાં ખરીદ્યો છે. જ્યારે આ લોકો પોતાનો સામાન વેચવા માટે જૂઠ બોલી શકે છે, તો તે ગરીબ જો રોટલી માટે કોઈ બહાનું બનાવી રહ્યો હતો તો તેમાં શું ખરાબી હતી? મેં પણ દુકાન છોડી દીધી અને બહાર નીકળી ગઈ. દુકાનદાર મને બોલાવતો રહ્યો, પણ મેં તેની વાત ન સાંભળી. જ્યારે હું બહાર નીકળી તો જોયું કે ભિખારી ખૂબ ઝડપથી જઈ રહ્યો હતો. મેં તેને અવાજ દીધો અને કહ્યું, બાબા, એક વાત સાંભળી લો. તે રોકાઈ ગયો. મેં કહ્યું, તમને ખૂબ ભૂખ લાગી છે? તે બોલ્યો, હા દીકરી, મને ખૂબ ભૂખ લાગી છે. જે મને રોટલી ખવડાવશે તેને કરોડો રૂપિયા મળશે. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, મને કરોડો રૂપિયા નથી જોઈતા, હું તમને રોટલી લાવી આપું છું. હું એક હોટેલમાં ગઈ અને હોટલવાળાને કહ્યું કે તેમને 10 રોટલીઓ અને 2 પ્લેટ શાક પેક કરીને આપી દો. મેં જાણી જોઈને ખાવાનું વધારે દેવડાવ્યું જેથી તે બે સમય માટે ખાઈ શકે. મેં બાબાને ખાવાનું પેકેટ પકડાવ્યું અને કહ્યું, આ તમારું ખાવાનું છે, તમે તેને અત્યારે પણ ખાઈ શકો છો અને રાત્રે પણ. હું તમારા માટે પ્રાર્થના કરીશ, ભગવાન ભલું કરશે. તેમણે મને ધ્યાનથી જોઈ અને પૂછ્યું, દીકરી, તારું નામ શું છે? મેં મારું નામ જણાવ્યું. પછી તેમણે પૂછ્યું, ક્યાં રહો છો? મેં કહ્યું કે હું અહીં પાસે જ રહું છું. પછી પૂછવા લાગ્યા, કોની દીકરી છો? મેં કહ્યું, હું પોસ્ટ માસ્ટર અશોકની દીકરી છું. તેમણે કહ્યું, ભગવાન તારા માતા પિતાને ખુશીઓ દેખાડે. મેં કહ્યું, મારા લગ્ન થવાના છે, બસ મારા માટે પ્રાર્થના કરજો કે મારી આવનારી જિંદગી સારી હોય. બાબાએ કહ્યું, ઈશ્વરની ઈચ્છાથી બધું ઠીક થશે. તું એક સારી માણસ લાગે છે, સારા લોકો સાથે હંમેશા સારું થાય છે. બાબાએ મારા માથા પર હાથ રાખ્યો અને મને ખૂબ બધી દુઆઓ આપી. જ્યાં સુધી હું ત્યાંથી જઈ રહી હતી તે સતત આશીર્વાદ આપી રહ્યા હતા. મેં મારા માટે કંઈ જ ન લીધું અને ઘર તરફ નીકળી પડી. રસ્તામાં બાબાની વાતો વિશે વિચારતી રહી કે સારા લોકો સાથે સારું થાય છે, પણ મારી સાથે ક્યારે કંઈક સારું થયું ન હતું. હું બહુ વધારે વર્ષની થઈ ગઈ હતી ત્યારે ક્યાંક જઈને મારા માટે એક સંબંધ આવ્યો. તે પણ એટલા માટે કે હું 16,000ની નોકરી કરતી હતી, એક સ્કૂલમાં ભણાવતી હતી. લગ્ન પહેલાં જ મારી સાસુ અને નણંદો કહી રહી હતી કે તારે તારો પગાર અમને આપવો પડશે. જ્યારે લગ્ન પહેલાં જ તેઓ આ પ્રકારની વાતો કરી રહી હતી તો પછી લગ્ન પછી મારું શું હાલ થશે? આ વાત મને મારી નણંદે ફોન પર જણાવી હતી. મેં આ વાત મારા માતા પિતાને ન જણાવી, કારણ કે તેમ પણ આ સંબંધ ખૂબ મુશ્કેલીથી આવ્યો હતો. જો આ પણ જણાવી દે તો તેમનું હૃદય દુખાત.
આટલી નાની વાત પર સંબંધ તોડવો પણ શક્ય નહોતું, પરંતુ તેઓ પરેશાન જરૂર થઈ જાત કે ખબર નહીં આપણી દીકરીનું ભવિષ્ય કેવું હશે. આ ઉપરાંત મને એક બીજી બહુ મોટી વાત ખબર પડી. અમારી સગાઈમાં મારા ભાવિ પતિના કેટલાક સંબંધીઓ આવ્યા હતા. તેમાંથી એક આંટી મારી સાથે વારંવાર વાત કરવા માટે બેચેન દેખાઈ રહી હતી. તેમણે મારી પાસેથી મારો નંબર લીધો અને પછી મને ફોન કર્યો. તેમની વાતો સાંભળીને મારું દિલ વધુ બેચેન થઈ ગયું. તેમણે કહ્યું કે આ ઘરમાં લગ્ન ન કરશો, આ લોકો બિલકુલ પણ સારા નથી. તેમણે પોતાની પહેલી વહુ સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું હતું. તેનો બધો સામાન છીનવી લીધો અને પોતાની દીકરીને દહેજમાં આપી દીધો. તેઓ બોલ્યા કે તેઓ ફક્ત દહેજ અને તારી નોકરીના કારણે તારી સાથે લગ્ન કરી રહ્યા છે. તેમનો દીકરો પણ કોઈ કામનો નથી. તેમણે એ પણ જણાવ્યું કે તારા ભાવિ પતિનું પહેલા પણ કોઈ છોકરી સાથે ચક્કર હતું અને તે દરેક બીજી છોકરીને ખરાબ નજરથી જુએ છે. તે બિલકુલ પણ સારો માણસ નથી. પણ હું કરતી પણ તો શું? અમે ત્રણ બહેનો હતી. બધાના લગ્ન થઈ ચૂક્યા હતા, કારણ કે તેઓ ખૂબ સુંદર હતી. મારા પાસે નોકરી હતી, પણ મારા રૂપ રંગમાં કંઈ ખાસ નહોતું. આ સંબંધ કોઈ રીતે મળ્યો હતો. જો હું આ સંબંધનો ઇનકાર કરી દેત તો કદાચ 3-4 વર્ષ સુધી કોઈ બીજો સંબંધ ન આવત અને 3-4 વર્ષ પછી મારી ઉંમર વધુ વધી જતી. પછી લોકો પણ વાતો બનાવતા અને મોટી ઉંમરની છોકરી માટે ક્યાં જલ્દીથી સંબંધ આવે છે. બસ આજ મારો છેલ્લો મોકો હતો, એટલે હું ખૂબ પરેશાન હતી. આ જ વિચારોમાં ડૂબેલી હું ઘર તરફ જઈ રહી હતી અને મગજમાં વારંવાર એ જ વાત ફરી રહી હતી. રસ્તામાંથી થોડી ઘણી વસ્તુઓ લઈ લીધી. આની જરૂર હતી, કારણ કે જ્યારે બજાર આવી હતી તો સમય વ્યર્થ ન કરી શકતી હતી. પહેલાં જ મને રજા ન હતી મળતી. મા પિતા પણ આ દિવસોમાં ખૂબ પરેશાન હતા. દીકરીની વિદાય કરવી તેમના માટે ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હતું. એટલી વિચિત્ર વાત છે ને કે માણસ પોતાની સંતાનને કોઈ બીજાને સોંપી દે છે, પછી તેની સાથે સામાન પણ દે છે અને વાતો પણ સાંભળે. આ વિચારીને પણ દુઃખ થાય છે કે ખબર નહીં આવનારા સમયમાં તેની સાથે શું થશે. મન તો કરતું હતું કે લગ્ન ન કરો, પણ આવું કરવાથી તો મા બાપ તો જ દુઃખી થાત. આ બધી વિચિત્ર રસ્મ અને પરંપરાઓ છે. પણ જ્યારે ઘર પહોંચી તો સામે એક બીજું તોફાન મારું ઇંતજાર કરી રહ્યું હતું, જેને જોઈને હું હેરાન રહી ગઈ. મારા પિતાજીની આંખોમાં આંસુ હતા અને તેઓ માથું પકડીને બેઠા હતા. મેં પૂછ્યું, શું થયું? તો તેમણે કહ્યું કે છોકરાવાળાઓએ લગ્નથી 2 અઠવાડિયા પહેલા એક શરત મૂકી દીધી છે. તેઓ કહી રહ્યા છે કે તેમને 8 લાખ રોકડા જોઈએ. આ સાંભળીને હું ચોંકી ગઈ. મેં પૂછ્યું, 8 લાખ પણ રોકડા? તે પણ શેના માટે? પિતાજી બોલ્યા, તે લોકો કહી રહ્યા છે કે અમે બહુ ઓછું દહેજ આપ્યું છે, ના તો ફ્રીજ છે ના ગીઝર. ને લોકો આજે સાંજે આ વિષયમાં વાત કરવા આવી રહ્યા છે. આપણે તેમની સાથે શું વાત કરીશું? આપણી પાસે તો એક પણ નથી. બસ આટલા જ પૈસા છે જેનાથી કોઈ રીતે તારા લગ્ન કરી શકીએ. જો કોઈ પાસેથી માંગીશું તો હવે કોઈ આપણને પૈસા નહીં આપે. પહેલા જ તો માંગી માંગીને બધું ભેગું કર્યું છે, હવે તો કરજ પણ ચૂકવવાનું છે. હું પણ ખૂબ પરેશાન થઈ ગઈ. સાંજે તે લોકો આવ્યા તો આ રીતે વાતો કરવા લાગ્યા જેમ કે તેમણે મને ખરીદી લીધી હોય. કહેવા લાગ્યા, અમે ક્યાં આ પૈસા પોતાના માટે રાખવાના છે? આ તો તમારી દીકરી અને જમાઈકાના કામ જ આવશે. વિચાર્યું છે કે લગ્ન પછી આ પૈસાથી તે કોઈ વેપાર શરૂ કરશે, પછી તેના પછી બધું તમારી દીકરીના હવાલે જ હશે, તે જ તેનો લાભ ઉઠાવશે. અમને તો તેમ પણ કંઈ જોઈતું નથી. અમે તો તમને એવો જમાઈ આપી રહ્યા છીએ કે તમે કહેશો આવો જમાઈ તો અમને ક્યારે મળ્યો નથી. તે તો અત્યારથી જ તમારી દરેક વાત માની રહ્યો છે. એકે કહ્યું, 8 લાખ નહીં લઉં, 6 લાખ આપી દો. પણ આજકાલ 8 લાખ હોય જ શું? એક વેપાર વિશે ખબર પડી છે જે 8 લાખથી શરૂ થાય છે, એટલે કહ્યું છે. ભગવાન સાક્ષી છે કે આ રકમમાંથી એક પણ અમે પોતાના ખિસ્સામાં નથી રાખવાના. તમે તો એવું સમજો જેમ કે તમે આ પૈસા તમારી દીકરી અને જમાઈને જ આપ્યા છે. તે લોકો તો અમારી એક પણ વાત સાંભળવા તૈયાર ન હતા. જતા જતા એ પણ કહી ગયા કે જો તમે લોકો પૈસાનો વ્યવસ્થા ન કરી શકો તો અમને જણાવી દેજો, અમે આ સંબંધ તોડી દઈશું. મારા પિતાજીએ પોતાના દિલ પર હાથ રાખી લીધો અને મા પણ ખૂબ ચિંતિત થઈ ગઈ. તે લોકો ચાલ્યા ગયા અને હું આખી રાત રડતી રહી, બેસીને પ્રાર્થના કરતી રહી. પછી મેં એક નિર્ણય લીધો અને સવારે ઉઠીને કહ્યું, તમે તે લોકોને ના પાડી દો, અમે આ લગ્ન નહીં કરીએ, કારણ કે જો આપણે આપણા બધું પણ વેચી દઈએ તો પણ 8 લાખ રોકડા જમા કરી શકતા નથી. પહેલાં જ જે કંઈક હતું તે બધું દહેજમાં લગાડી દીધું છે. કઈ કમી છે દહેજમાં જે તેમને 8 લાખ વધુ જોઈએ છે? અને વેપાર પણ અમે બનાવીને તેને આપીએ, પોતે કેમ નથી બનાવતો વેપાર? મારા માતા પિતાએ કહ્યું, છોકરો સારો છે, ખૂબ મુશ્કેલીથી આ સંબંધ મળ્યો છે, છોકરાને જોઈને જ અમે આ સંબંધ નક્કી કર્યો છે. મેં કહ્યું, પણ તેના માતા પિતા સારા નથી, જો હું આવા લોકો સાથે રહીશ તો મારી જિંદગી બરબાદ થઈ જશે. તે છોકરો પણ મારી મદદ નહીં કરી શકે. તે અત્યારથી જ પોતાના મા બાપની વાત માની રહ્યો છે, આગળ જઈને શું કરશે? પપ્પા કહેતા હતા કે અમે કરજ લઈ લઈશું, કંઈક ને કંઈક કરી લઈશું, કંઈક ને કંઈક થઈ જશે, પણ અમે સંબંધ નહીં તોડીએ. બધા સંબંધીઓને પણ આ વાત ખબર પડી ગઈ હતી. પણ બીજે સવારે અમારા ઘરમાં એટલા પણ પૈસા ન હતા કે અમે ચા બનાવી શકીએ. અમે દૂધ વગરની ચા બનાવી તો પછી 8 લાખ રૂપિયા ક્યાંથી આવત? તે જ દિવસે સાંજે મારા નામે એક પાર્સલ આવ્યું. મેં તો આવી કોઈ વસ્તુ મંગાવી જ ન હતી અને મારા નામ પર પહેલાં ક્યારે કોઈ પાર્સલ આવ્યું પણ ન હતું. મેં કોઈને પોતાનું સરનામું પણ આપ્યું ન હતું. સમજાયું નહીં કે આ શું આવ્યું છે. જ્યારે પાર્સલ જોયું તો તે ખૂબ મોટું હતું. મારા પપ્પાએ પૂછ્યું, શું તે ઓનલાઈન કોઈ વસ્તુ મંગાવી છે? દીકરા, અમારી પાસે એટલા પૈસા પણ ન હતા.
પણ ટપાલવાળાએ કહ્યું કે તમારે ફક્ત સહી કરવાના છે, આ એક ચૂકવેલું પાર્સલ છે, એટલે કે પૈસા નથી આપવાના. માતા પિતા ખૂબ પરેશાન હતા. સમજાતું ન હતું કે ઉપરથી આ પાર્સલ કોનું અને શા માટે આવ્યું. જ્યારે તે પાર્સલ ઘર લાવવામાં આવ્યું અને ખોલવામાં આવ્યું તો તેની અંદર એક બેગ હતી, જેમ કે સૂટકેસ હોય, બિલકુલ નવું. મારા માતા પિતા બોલ્યા, લાગે છે ત્યાં જ ભૂલથી કંઈક મંગાવ્યું છે. મેં કહ્યું, નહીં, મેં તો કંઈ પણ નથી મંગાવ્યું. મા પણ પાસે આવી ગઈ અને પપ્પા પણ. જ્યારે અમે તે બેગ ખોલી તો અમારા હોશ ઉડી ગયા. પપ્પા તો દિલ પકડીને બેસી ગયા અને માએ દુપટ્ટો હોઠો પર રાખી લીધો. મને સમજાયું નહીં કે હું શું કરું, કારણ કે તે બેગમાં કંઈક બીજું નહીં પણ રોકડા પૈસા હતા. એટલી બધી નોટો અમે અમારા જીવનમાં ક્યારેય એટલા પૈસા જોયા ન હતા. આખી બેગ નોટોથી ભરેલી હતી. મેં ચેક કર્યું, તે પૈસા અસલી હતા. આ જોઈને અમે બધા હેરાન રહી ગયા. એવું લાગી રહ્યું હતું જેમ કે કોઈ સપનું હોય. ક્યારેક એકબીજાને જોતા તો ક્યારેક હસતા, ક્યારેક રડતા. સમજાયું નહીં શું કરીએ. પપ્પાએ તરત કહ્યું કે આ ભૂલથી અમારી પાસે આવી ગયું છે, અમારે પાછું કરી દેવું જોઈએ. મેં કહ્યું, આવી ભૂલ કેવી રીતે થઈ શકે? ટપાલવાળાએ તો બરાબર તમારું નામ લઈને પાર્સલ આપ્યું છે, પછી તેને તમારું નામ કેવી રીતે ખબર પડી? મેં જ્યારે બેગમાં હાથ નાખ્યો તો એક ચિઠ્ઠી મળી. મેં તેને જલ્દીથી ખોલ્યો, કારણ કે કદાચ તેમાં જ લખ્યું હોય કે આ બેગ અમારા ઘરે કેમ આવ્યું હતું. જ્યારે મેં ચિઠ્ઠી વાંચી તો હું હેરાન રહી ગઈ અને મારી આંખોમાંથી આંસુ નીકળી પડ્યા. તેમાં લખ્યું હતું, મને તમારું નામ યાદ નથી, પણ તમારા ઘરનું સરનામું મેં ટપાલ ઘરથી લીધું હતું. હું તમારા માટે આ અમાનત મોકલી રહ્યો છું. તમે આ જરૂર વિચારી રહી હશો કે આટલા બધા પૈસા તમને કોણે આપ્યા? આજકાલ તો કોઈ કોઈને એક રૂપિયા પણ નથી આપતું, કોઈ કોઈને એક રોટલી પણ ખવડાવવા તૈયાર નથી હોતું. પણ આ ન સમજતા કે મને તમારી પાસેથી બદલામાં કંઈક જોઈએ છે, એવું કંઈ નથી. આ પૈસા તમારા છે, બલકે તમારા માતા પિતા માટે છે, જેમણે તમારી જેવી દીકરીની ઉછેર કરી છે. હું એ જ વૃદ્ધ સાધુ છું જેને તમે કપડાની દુકાનમાં મળ્યા હતા, જેને દુકાનમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો. કોઈ મને રોટલી આપવા પણ તૈયાર ન હતો, પણ તમે મારી મદદ કરી. ફક્ત એક રોટલી નહીં, બલકે 10 રોટલીઓ લાવી આપી. તમે મને 2 વખતનું ખાવાનું આપ્યું અને કહ્યું, બાબા, તમે આ ખાવાનું રાખી લો અને રાત્રે પણ ખાઈ લેજો. મેં તમારી આંખોમાં જોયું, કદાચ તમે મારી વધુ મદદ કરવા માંગતા હતા, પણ તમારા સામર્થ્ય અનુસાર જેટલું કરી શકતા હતા કર્યું. હું કોઈ સાધુ નથી, હું એક ખૂબ મોટો વેપારી છું. મારા પાસે ઈશ્વરનું આપેલું બધું જ છે, પણ ખર્ચ કરનારું કોઈ નથી. મને સંતાન નથી. મારા પાસે એટલી દોલત છે કે સમજાતું નથી કે શું કરું. ઘર, ગાડીઓ, બધા શોખ પૂરા કરી લીધા, પણ દોલત ખતમ નથી થતી. દુનિયાને ચકાસવા માટે હું નીકળ્યો હતો. મેં કહ્યું હતું, જે મને એક રોટલી આપશે હું તેને 1 કરોડ રૂપિયા આપીશ.
મેં આ વાત જૂઠી નહોતી કહી. તે મને 10 લોકોનું જમાડ્યા એટલે હું તારા માટે 10 કરોડ રૂપિયા છોડીને જઈ રહ્યો છું. મેં સાંભળ્યું છે કે તારા લગ્ન થવાના છે. આ પૈસા તારા લગ્નમાં કામ આવશે. જો તું ક્યારે મને મળવા માંગે તો મેં મારા ઘરનું સરનામું પણ લખ્યું છે. તારા જેવી દયાળુ વ્યક્તિથી ફરી મળીને ખૂબ ખુશી થશે. મને ખબર છે કે તું હજી પણ હેરાન છે, પણ એકવાર ફરી જણાવી દઉં કે આ કોઈ મજાક નથી. આ પૈસા તારા છે. આ તારી ભલાઈનું ઇનામ છે જે ઈશ્વરે તને આપ્યું છે. આને સારા તરીકે ઉપયોગ કરજે અને હંમેશા આવા જ સારા માણસ બની રહેજો. તારા માતા પિતાને પણ મારા પ્રણામ કહેજે, જેમણે તને આ લાયક બનાવી છે. જ્યારે મેં આ વાત સાંભળી તો હું ખૂબ હેરાન અને વિચારમાં પડી ગઈ. આનો મતલબ એ હતો કે તે વ્યક્તિ ફકીર ન હતો, બલકે એક ખૂબ મોટો વેપારી હતો અને તે લોકોની ભલાઈને ચકાસવા માટે આ રૂપમાં નીકળ્યો હતો. જ્યારે તેણે પોતાનું નામ જણાવ્યું તો મારા પિતાજી તેને સારી રીતે જાણતા હતા. મારા પિતાજી બોલ્યા, આ તો ખૂબ મોટો માણસ છે. તેનું દફતર એટલું મોટું છે કે તેને ઉપર જુઓ તો ગરદનમાં દુખાવો થઈ જાય. એક સામાન્ય માણસ તો તેના દફતરમાં પ્રવેશ પણ નથી કરી શકતો. તેના માટે કોઈને 10 કરોડ આપવા એવું જ છે જેમ કે આપણે કોઈ ગરીબને 1000 આપી દઈએ. મારા માતા પિતા ખુશીના માર્યા રડવા લાગ્યા. આ પૈસા અમારા જ હતા અને હવે આ પૂરા 10 કરોડ રૂપિયા હતા. મારી માએ કહ્યું, હવે કોઈ પરેશાની નહીં હોય. હવે 8 લાખ રૂપિયા આપવા અમારા માટે કોઈ મોટી વાત નથી. અમે છોકરાવાળાને 10 લાખ રૂપિયા આપી દઈશું. અમારી દીકરીના લગ્ન થઈ જશે. અમારા ઘરની છત પણ ટપકે છે, તે પણ ઠીક કરાવી લઈશું. અને સુલોચના દીકરીના અહીં દીકરો થયો હતો, તેણે પણ કંઈક આપ્યું ન હતું. હવે તેના માટે પણ કંઈક લઈ લઈશું. મારી મા ભવિષ્યના સપના જોવા લાગી. તેમની આંખોમાં આંસુ હતા. તેમણે પણ તો આખી જિંદગી અછતમાં ગુજારી હતી. મેં કહ્યું, માં, તમે જે પણ કહેશો હું બધું જ કરીશ. આપણે ઘર બનાવીશું, ગાડી પણ લઈશું, વ્યવસાય પણ શરૂ કરીશું. બહેનો માટે પણ બધું જ કરીશ. જે તેમની પાસે નથી તે તેમને આપીશ. પણ હવે હું તે પરિવારમાં લગ્ન નહીં કરું. માં, હું આવા લોકોમાં લગ્ન નથી કરી શકતી જેમણે અમને ફક્ત પોતાની ઈચ્છાઓ પૂરી કરવાની મશીન સમજ્યા, તે પણ લગ્ન પહેલાં જ. તેમણે અમારી પાસે દહેજ માંગ્યું અને પછી પૈસાની માંગ કરવા લાગ્યા અને કોઈ તેમને રોકનાર નથી. હું આવા લોકો સાથે લગ્ન નથી કરી શકતી. મારો ઇનકાર આ કારણે નથી કે મારી પાસે પૈસા હવે આવી ગયા છે, બલકે એટલા માટે છે કે આવા લોકો સાથે મારી જિંદગી કેવી હશે જે પહેલાંથી જ ફક્ત પોતાના મતલબનું વિચારી રહ્યા છે. આગળ જઈને શું કરશે?
મેં કહ્યું, હવે તમે તેમની માફી માંગી લો. મારા પિતાજીએ મારા ખભા પર હાથ રાખીને કહ્યું, દીકરી, ત્યાં બિલકુલ સાચો નિર્ણય લીધો છે. હું લાચાર હતો, પણ હવે નથી. અમે તે લોકોને ફોન ન કર્યો, બલકે કહ્યું કે અમારા ઘરે આવી જાઓ, તમારી સાથે જરૂરી વાત કરવી છે. તે લોકો ખુશી ખુશી આવી ગયા. તેમને લાગ્યું કે અમે પૈસાની વ્યવસ્થા કરી લીધી છે. બધા બેઠા, તેમના સામે ચા અને નાસ્તો રાખવામાં આવ્યો તો તેઓ ખૂબ ખુશ થયા અને કહેવા લાગ્યા, આજ તો તમે પૂરું સ્વાગત કરી દીધું. મારા પિતાજીએ બહુ આરામથી કહ્યું, તમારી બધી શરતો પૂરી કરવાની અમે ભરપૂર કોશિશ કરી, પણ હવે અમારામાં એટલી હિંમત નથી, એટલે અમે આ સંબંધ તોડી નથી કરવા માંગતા. તેઓ ચોંકી ગયા અને કહેવા લાગ્યા, શું વાત છે, કંઈ તો જણાવજો. જો તમે લોકોને પૈસાની વ્યવસ્થા નથી કરી તો કોઈ વાંધો નહીં, તમે લગ્ન એક વર્ષની અંદર કરી દેજો. મારા પિતાજીએ કહ્યું, વાત પૈસાની નથી, અમારી દીકરીએ આ સંબંધનો ઇનકાર કરી દીધો છે. તે લોકો હેરાન રહી ગયા અને પછી પોતાની વાત બદલવા લાગ્યા, પણ બાદમાં બદતમીજી પર ઉતરી આવ્યા. કહેવા લાગ્યા, તમારી દીકરી કોણ હોય છે ઇનકાર કરનારી? લાગે છે તેને કોઈ બીજો મળી ગયો છે. મારા પિતાજીએ તેમની સાથે દલીલ ન કરી, બસ એટલું કહ્યું, જેવા લોકો હોય છે તેવી જ તેમની સોચ હોય છે. ચાલો હવે તમે લોકો જઈ શકો છો. તે લોકો ત્યાંથી ચાલ્યા ગયા, પણ જતા જતા પોતાનો અસલી ચહેરો બતાવી ગયા. તેમણે અમને બહુ કંઈક સંભળાવ્યું, પણ અમે બધું સહન કરી લીધું. મારી આંખોમાં આંસુ હતા. આ આંસુ ન તો પછતાવાના હતા અને ન તો દુઃખના. આ હલકાપણાના આંસુ હતા, કારણ કે મારા માથા પરથી એક મોટી મુસીબત ટળી ગઈ હતી. ઈશ્વરે મને પડતા પહેલા જ સંભાળી લીધી હતી અને મારા સામેથી એક બહુ મોટી મુશ્કેલી હટાવી દીધી હતી. હું તે વ્યક્તિને પણ મળવા ગઈ. તેમનું નામ વિજય રાઠોડ હતું. મેં તેમનો આભાર માન્યો અને તેમને બધું જણાવ્યું તો તેમણે કહ્યું, દીકરી, તે બિલકુલ સાચો નિર્ણય લીધો છે. જો મારો કોઈ દીકરો હોત તો હું તને મારી વહુ બનાવી લેત. આજથી તું મારી દીકરી છે. મેં મારી કમાણીથી મારી બહેનોની સમસ્યાઓ હલ કરી. કોઈની પાસે રહેવાનું ઘર ન હતું, કોઈને ગાડીની જરૂર હતી, કોઈને ઓપરેશન કરાવવું હતું, કોઈના પતિના વ્યવસાયમાં પરેશાની હતી. મેં બધાની સમસ્યાઓ હલ કરી અને પોતાનું ઘર પણ બનાવ્યું. મારા માતા પિતાના મનમાંથી બધી ચિંતાઓ દૂર થઈ ગઈ. અમે લોકો તીર્થયાત્રા પર ગયા. આખો પરિવાર સાથે હતો, બધી બહેનો સાથે હતી. અમે બધા ખૂબ ખુશ હતા. આના પછી મને એક એવો વ્યક્તિ મળ્યો જે મારી સાથે લગ્ન કરવા માંગતો હતો, કારણ કે તે મને પસંદ કરતો હતો. તે એ જ વિદ્યાલયમાં કામ કરતો હતો જ્યાં હું ભણાવતી હતી. મેં ક્યારેય તેના પર ધ્યાન જ નહોતું આપ્યું અને તેણે પણ ક્યારેય પોતાના મનની વાત કહી નહોતી. પછી અમારા લગ્ન થઈ ગયા અને હવે અમે બંને સુખપૂર્વક જીવન પસાર કરી રહ્યા છીએ.
પોતાના પૈસાથી અમે વેપાર શરૂ કર્યો. ઈશ્વરની કૃપાથી અમારી પાસે બધું જ છે. તો મિત્રો, સાચું જ કહે છે, ભલું કરશો તો ભલું થશે. સચ્ચાઈ, આત્મસન્માન અને નેક દિલથી કરવામાં આવેલું દરેક કામ અંતે સુખ અને સફળતા જરૂર લાવે છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાના ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં.